બોલો જય કોળી સમાજ કોળી સમાજના કોડીનાર તેર માં સમૂહ લગ્ન પ્રસંગે ઉપસ્થિત સોમનાથના લોકપ્રિય ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા ધીરુભાઈ સોલંકી હમણાં જ આપણી વચ્ચેથી પોતાના વ્યસ્ત કાર્યક્રમમાં આપણા સૌનો ઉત્સાહ વધારવા આવ્યા એવા આપણા માંગરોળના ધારાસભ્ય ધારાસભ્યશ્રી ને હમણાં આપણા સૌ યુવાન ઉપસ્થિત થવાના છે ત્યારે સમગ્ર મંચ ઉપર ઉપસ્થિત સૌ આગેવાનો આપ સૌ વડીલો યુવાન દોસ્તો ભાઈઓ તથા બહેનો આજે કોડીનાર મુ સમૂહ લગ્ન હોય દરેક માતા પિતા પોતાના દીકરા દીકરીના લગ્ન કેવી રીતે કરવા એના સપના જોતા હોય પણ જ્યારે સમૂહ લગ્નના માધ્યમથી સમાજના આગેવાનો એ સમાજને સારો સમાજ કઈ રીતે બનાવો સમાજને આર્થિક રીતે કઈ રીતે મજબૂત કરવો સમાજને શિક્ષિત કેમ બનાવો સમાજને સંગઠિત કેમ કરવું એની ચિંતા આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાથી શરૂઆત હું આજે પણ સવારે આજના દિવસમાં કોળી સમાજના સમૂહ લગ્ન ગયા અઠવાડિયામાં પણ સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાં સમૂહ લગ્ન નું આયોજન થતું પણ જ્યારે કોળીનાર સમૂહ લગ્ન હોય ત્યારે સમાજની શક્તિ સમાજની વ્યવસ્થા

કેમણે પોતાના દીકરા દીકરી માટે જે સપનાઓ જોયા હતા કે હું મારા દીકરા દીકરીને સારી રીતે પરણાવીશ હું મારા ઘરે સારી રસોઈ બનાવડાવીશ મારા સગાવાલાને તેડીશ હું ડીજે પણ સારું મંગાવીશ આવા તમામ સપનાઓ જોઈ અને ત્યારબાદ આ 13 વર્ષથી

આપણા સમાજના આગેવાનો જે મેં કીધું એમ કે ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા એમણે ત્રણ ચાર ક્ષેત્રમાં કામ કરવાનું નક્કી કર્યું આર્થિક રીતે આ સમાજ ને સમૂહ માધ્યમથી મજબૂત કરવો વિદ્યાર્થીઓના સન્માન સમારંભ કર્યા અને ધીમે શરૂઆત થતી પણ અત્યારના યુગમાં એકવીસમી સદી નો યુગ અત્યારે

કે આપણે આખો દિવસ આ દુનિયાના સૌથી મોટા મોટા વ્યસનમાં આખો દિવસ રીલ્સ જોયા કરીએ રાજેશભાઈ એવા હોય તો એની આરે ફોટો પાડીને સ્ટેટસમાં મૂક્યા કરે આખો દિવસ કેટલી કમેન્ટ આવી કેટલી લાઈક આવી હાંજે જોઈએ તો કે વૈધારો થયો કે નહીં આ સમાજ ના એક એવું મોટું દૂષણ છે દરેક સમાજના યુવાનો માટે આ દૂષણ મને પણ આદત હતી હું સમજી ગયો કે આને દૂર કરી દેવાય બાકી

બીજી દીકરીની જેમ એ સક્ષમ બની શકે એમના જીવનમાં પ્રગતિ કરી શકે એટલે એમના તમામ સપનાઓ એ દફનાવી અને તમારા સપના પૂરા કરવા માટેની એ મહેનત કરતા હોય અને મહેનત કરતા હોય પોતે ભૂખ્યા રહે અને તમને સારું ખવડાવે એ માં બાપ પોતે જેવો તેવો મોબાઈલ વાપરે પણ મારો દીકરો ને મારી દીકરી સારો મોબાઈલ વાપરે એ કોઈ કરી આપતું હોય તો એ આપણા માં બાપ એ કદાચ ભણ્યા હોય કે ના ભણ્યા હોય પણ તમને સારું શિક્ષણ અપાવે એ આપણા માં બાપ આટલું બધું પોતાના સપનાઓને દૂર કરી અને તમારા સપના પાછળ લાગેલા એ માં બાપનું આપણે માથું ઊંચું કરી શકતા હોય તો કઈ નહીં પણ એ મા બાપ નું માથું નીચું કરવાનો અધિકાર મને પણ નથી અને તમને પણ નથી અને આ વાત એટલા માટે કરું કે હમણાં થોડા સમય પહેલા આપણા સમાજની દીકરીઓ ને આપણા સમાજના દીકરાઓ બીજા સમાજની દીકરીઓ એ લઈને વયા ગયા આ મોબાઈલ ના કારણે અહીંયા બેનો બેઠી છે અહીંયા ભાઈઓ પણ બેઠા છે હું ચોક્કસપણે આ મંચ ઉપરથી એટલું કહીશ કે મારા સમાજની દીકરી એ બીજા સમાજમાં ના જઈ શકે તો મારા સમાજના યુવાનોને પણ કહું છું કે બીજા સમાજની દીકરીનું પણ આપણે સન્માન કરવું જોઈએ અને એની પણ દીકરી આપણે આપણા સમાજમાં ના લાવવા આ દરેક સમાજ માટે મોબાઈલ એ દૂષણ છે અને એટલા માટે વિનંતી કરું કે 11 જેટલી દીકરીઓ ને દીકરાઓ તું સંસદ સભ્ય છે અમારી દીકરી કે અમારો દીકરો બીજા સમાજના કોઈ દીકરા કે દીકરી જોડે વયો ગયો તું એક વખત અમને એમને દે

પણ તેમ છતાં એ દીકરો કે દીકરી માને નહીં ત્યારે મા-બાપનું માથું અમારી સામે નીચું થતું હોય અને એનું માથું નીચું થતું હોય ત્યારે સમાજના આગેવાન તરીકે સાંસદ તરીકે મારું પણ માથું ઝુકતું હોય તમને આ મંજૂર છે કે સમાજના આગેવાનનું માથું નીચું થવું મારી વિનંતી છે તમને લોકો કે આ મોબાઈલ નો દુરુપયોગ બંધ થાય

રૂમમાં બેઠા હોય અથવા સાથે જમતા હોય અને એ દીકરી કે દીકરો જો તમામ એમનો ફોન આવે અને તમારી વચ્ચે વાત ના કરે ત્યારે તમારે ચોક્કસપણે એનો મોબાઈલ ચેક કરવો જો એ મોબાઈલ ચેક નહીં કરો તો તમારે સમજવું કે આ તમારો દીકરો અને દીકરી તમારા કંટ્રોલમાં નથી એની હું તમને ખાતરી આપું કારણ કે જે માબાપે આપણે સૌને મોટા કર્યા હોય આપણા એમ આપણા સપના પૂરા કરવા માટે એમના સપનાઓ એમને દફનાવ્યા હોય અને જો એની વચ્ચે દીકરો કે દીકરી વાત ના કરી શકે તો સમજવું જોઈએ અને એટલા માટે જ કહું કે આ મોબાઈલના યુગમાં આપણે બીજા વ્યસનો છોડવામાં હજી આપણે 40 50 વર્ષ થઈ ત્યાં નવું હવાવળ આવ્યું એને બોલ લગવા ન દેતા એવી વિનંતી કરું છું

સમાજ લગ્ન જીવન સુખ શાંતિ અને સમૃદ્ધિમય રહે એવી ભગવાન સોમનાથ અને મા ભવાની ને પ્રાર્થના કરું સાથે સાથે એમના માતા પિતાને ફરી ફરીને અભિનંદન આપું કે એમણે જોયેલા સપનાઓ અને સમાજના સપનાઓ પૂરા કરવા માટે સારા સમાજ નું નિર્માણ કરવા માટે અઠ્યોતેર દંપતીના ના માતા પિતાને ને હું ખૂબ ખૂબ અભિનંદન આપી મારી વાત પૂરી કરું છું ભારત માતા કી જય જય કોળી સમાજ